પ્રાપ્ત માહિતી મુજબ સુરતના લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની આડમાં ફિરોઝ શાહ પોતાના સાગરીતો સાથે મળીને નકલી નોટો છાપતો હતો, જેની માહિતી મળતા સુરત એસઓજીએ બાતમીના આધારે ફિરોઝ સહિત કુલ ત્રણ ઇસમોની ધરપકડ કરી હતી અને તેની પાસેથી નકલી નોટનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. ત્યારે આરોપીઓની પૂછપરછમાં સાદિક અલી ઉર્ફે બટાકાનું નામ ખુલ્યું હતું અને ત્યારબાદ પોલીસે તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે આ મામલે વધુ એક આરોપીને બે પોઈન્ટ નેવું લાખની નકલી ચલણી નોટ સાથે સલાબતપુરા ઉમરવાડા ગુજરાતી સ્કૂલ પાસેથી ઝડપી પાડવામાં આવ્યો છે. આ ઇસમનું નામ સાદિક અલી ઉર્ફે બટાકા અબ્બાસ અલી શાહપોર છે અને તે ગાડી લે વેચનો ધંધો કરે છે. તાજેતરમાં જ થયેલા આ પર્દાફાશમાં પોલીસે કુલ અત્યાર સુધીમાં ચાર આરોપીઓની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Inayat Mansuri, Surat.